આજ પંદર પંદર દિના વાઈ ગયા અને ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ કે પાર્ટી ના ભીષ્મ આ દીકરીઓને રોડે રજળતી જોઈ રહ્યા છે એટલે આપના મારફત એ અહંકારી ભાજપના જે કોઈ ભીષ્મ પિતા હોય કે ગુરુ ગુરુદ્રોણ એને વિનંતી કરવા માંગુ છું ચેતવણી આપવા માંગુ છું કે હવે તમારું મૌન તોડો હવે જો તમે ચૂપ રહેશો ને તો નવીન મહાભારતના મંડાણ જરૂર થવાના છે અને નવીન મહાભારતના જ્યારે મંડાણ થાય નવીન મહાભારતના જો મંડાણ થાય તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સહસ્ત્ર કોટી સૈન્ય ભલે કૌરવોના પક્ષે હતું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કર્યું છે એવા અહંકારી નેતાઓ આ દીકરીઓના સ્વાભિમાનની લડાઈને સમર્થન કરે સ્વૈચ્છિક રીતે રાજકોટ નું રણ મેદાન છોડે એવી પ્રાર્થના કરું છું જો ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાન ને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે જો એ હથિયાર હેઠા નહીં મૂકે તેનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે પરેશ ધાનાણી મારા રાજકોટ પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શ્રેષ્ઠ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર રાજકોટ નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી મારું નેતૃત્વ એને ખૂબ પ્રેમ આપ્યો છે ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મૂકાવવા માટે અપેક્ષિત છે જોઈ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે એટલો મને વિશ્વાસ